અંજાર પોલીસ દ્વારા ગઈકાલે ડ્રગ્સ આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓની એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય દ્વારા રેલીને સ્ટાર્ટ આપવામાં આવ્યો હતો અને 140થી વધુ વિદ્યાર્થીઓને પોલીસ દ્વારા શપથ પણ લેવડાવવામાં આવ્યા. અહીં જોઈએ અમારા ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. 26મી જૂન એટલે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડીયા અને પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચનાથી અંજાર પોલીસ સ્ટેશન દ્વારા ખાસ કરીને આ ડ્રગ્સ દિવસ નિમિત્તે 140 જેટલા વિદ્યાર્થીઓ, જે યુવાન વિદ્યાર્થીઓ છે, તેમને શપથ લેવડાવવાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમી સાંજે યોજાયેલા આ કાર્યક્રમમાં અંજાર પોલીસ સ્ટેશનના police inspector SD Sisodia, Anjar police સ્ટેશનના સ્ટાફ, અંજાર એજ્યુકેશન સોસાયટીના ડાયરેક્ટર શિલ્પા ભટ્ટ તથા સ્ટાફને સાથે રાખી 140 જેટલા વિદ્યાર્થીઓને ખાસ કરીને ડ્રગ્સ નહીં લેવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા અને ડ્રગ્સ લેવાથી શું નુકસાની થાય છે તેની પણ વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ દિવસ નિમિત્તે ખાસ કરીને પૂર્વ કચ્છ પોલીસ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનના સહયોગથી અને અલગ અલગ સંસ્થાના સહયોગથી વિદ્યાર્થીઓને જાગૃતિ લાવી અને શપથ લેવડાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.